મિત્રો જે જે હા ઠીતર એસી નું કે વધારે પાત્ર જે ભજાવી ગયા છે એને હું તમે ક્યારેક ભૂલવાના નથી એમ માણસનું શરીર ના આસપામે છે પણ જે કીર્તિ છે દાતારી છે સુરતા છે નીતિ ધર્મ ન્યાય એ હંમેશા અમર છે એટલે કીધું છે નામ ન હરતા ઠાકરા નાના નહી રહંત કીર્તિ ઊંડા કોટડાયો તો પાડાય ન પડત એમ એક રાજપૂતની વાત છે છત્રીના દીકરાની વાત છે દસ્તાવેજની વાત છે અને એક જીબાનની તાકાતની વાત છે જાહોજલાલી રાજપૂતને દિવસમાં ત્રણ જેને કહેવાય ને આવતી વીળમાં સમજી ગયા એટલી અને આવક પણ સમય જયારે માણસ માથે પડે છે ને આપણામાં કહેવત છે કે એક ની બથમાં ન આવતો માણસ મુઠ્ઠીમાં આવી જાય સમય જેમ જેમ પાછો રાજપૂતરી હતી દાતારી સમય એટલો બધો ભરડો લીધો જેમ ઉપર વાળો પરમાત્મા જેની પરીક્ષા કરી રહ્યો હોય એમ જેમ જેમ દુખની હામાં ડગલા ભરે છે એમ પણ દુઃખ એને વધારે વધારે પડતું જાય છે એક સમય આવ્યો આવ્યો ગામ ગ્રાસ જમીન મિલકત હીરા જવરાત તમામ વેસાઈ ગયું સંપત્તિ પણ જે એના સંસ્કાર હતા જે એનું નિયમ નીતિ હતા જે એની હિંમત હતી તો એમને હતી બાપ બાપ દાદા ને જે વારસાગત માં સંસ્કાર મળેલાયારે સમય માણા માથે પડે છે ને માણસ નું લુગડું પોતાનું નથી થતો અને કઈ રહ્યું નહી જેને કહેવાય જમીન જાગીરી કઈ રહ્યું રીતે જેને કહેવાય વેચાઈ ગયું પણ જે રાજપૂત માં રાજપૂતના સપકોણ થયેલું અને એ વખતે હથે વડે પણ વાતા રાજપૂતો હથે વડે પણ વાતા આપ જાણો છો જે માણસ નો ખાલીપો હોય કે બાર હાંતા તેર તૂટતા હોય પણ આને તો ઈ નતું આ રાજપૂત મજૂરી કરીને ટકનું લાવીને ટકનું ખાતો હતો પણ જે બાપ દાદાના વારસદારમાં જે એને નીતિ ધર્મ ન્યાય હતો એ રાજપૂત મુક્તો નતો નીતિ હર ભજવો હક બોલવો દોનો માતા વલ ઈ ને ઉતરે નહી ઉતો આઠો પરમલ જેમ પરમાત્મા અખિલ બ્રહ્માંડ માલિક એની જેમ પરીક્ષા કરતો હોય એમ રાજપૂત સાસરિયા પક્ષમાંથી માંથી કહેવરાવવામાં આવ્યું કે દરબાર જે અમારી દીકરી જે તમારી અરે સમંત કરેલો છે એ તમે હથે આવી અને પરણી જાજો અને જો તમે મહિનાની અંદર આવશો નહીં તમારી અરે જે સંબંધ કર્યો છે અમારો દીકરીનો સંબંધ અમે કરી નાખશું કાગળ આવ્યો પક્ષમાંથી જયારે માણા માથે દુખ પડે ને તો પોતાનું લુગડું નથી પોતાની પહેર્યાતું એમ આવો રાજપૂત હિંમત ખાનદાની એની એમ ને કીધું છે ને દુઃખ પડે ડરીએ નહીં ડરે દુઃખ નો જાય પણ સૌ દુખડા દૂર થાય એવા સમરીએ હરદમ શામળા પોતાની કુળદેવી પોતાના ગુરુ નું નામ ઈષ્ટદેવ દેવનું નામ પૂર્વજોનું નામ લઈ અને રાજપૂત હાલ તો થયો પણ રાજપૂત હિમત જેને કહેવાય હારે નહીં પણ હાર્યા પક્ષમાંથી આવો કાગળ આવ્યો કે જે અમારી દીકરીનો સંબંધ કર્યો તમારી યારે જો એક મહિનાની માલકો હજાર રૂપિયો તમે લઈ અને આવશો નહીં તો અમે તમને પરણ પરણાવીશું નહીં અમારી દીકરી અને હથે પણ આવી જાવ પણ પહેલા એક હજાર રૂપિયો રાજપૂત થયો હાલતો મિત્રો પેલા નગર કેતા નગરમાં ગયો શેઠ ને જાય કીધું શેઠ ભણવા જવાનું છે એક હજાર રૂપિયાની જરૂર છે મિત્રો ઈ વખત નો એક હજાર અતર અતાર પચાસ લાખ રૂપિયા થાય કીધું વાત હાજી દરબાર તમને હજાર રૂપિયો હું આપું પણ કેની ઉપર આપું રાજપૂતો આ શબ્દ તમે ધ્યાન રાખજો બાપ દરબાર કેની ઉપર હું આપું તમને હજાર રૂપિયા તમારે મકાન નથી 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 તમારે જમીન જાગરી નથી પ્લોટ નથી ને ને એક જૂનું ખંડેરિયા જેવું મકાન છે દરબાર એના તો ડાળીયા ન આવે હું રૂપિયા આપું પણ કેની ઉપર આપું તમારે કઈક સામું મૂકવું પડે કઈ રાજપૂતે કીધું શેઠ મારી પાસે હયું અને હાથ પાગ અને મારા પૂર્વજનો જે અમારા બાપ દાદાના જે સંસ્કારો છે અમને શીખડાવેલા અમારા જે વારસદારની માલકોર છે એ છે પણ શેઠ હું તમને વચન આપું છું કે હું જગતની માલકોર વેસાઈ જાય પણ હું તમારો હજાર રૂપિયો આપી દઈશ પણ શેઠ મારી રાજપૂતાની બીજે જાય ને એ મને નથી ગમતો મને એક રૂપિયો આપો કઈ વાંધો નહીં દરબાર આ દસ્તાવેજ આમાં સહી કરો સહી કરી રાજપૂતે આ હા અમે એને યાદ કરી છે તમારો હજાર રૂપિયો હું ભરપાઈ ન કરું ત્યાં સુધી મારી પરણેતર રાજપૂતાની મારે બેન અને મા તરીકે રાખીશ અને મુશમાંથી મુવાળો તોડી અને કીધું ગાલ્યો આ ડબરામાં રાખી દયો જેથી હું એક હજાર રૂપિયો લઈને આવું ને તેથી મને આ તમે આ મારી મૂછનો વાળ આપજો અને તેથી હું આ દસ્તાવેજ તમારા સામે હું કટકા કરીશ રાજી થઈ ગયો વેપારી ધન્ય છે રાજપૂત ધન્ય છે તમારા મા બાપને ને સવાજ રાજપૂત હજાર રૂપિયો લઈને કાસળીમાં બાંધ્યો પહેલા કેડે કાસળીયું બાંધતા વાહળી જેને કહેવામાં આવે છે રૂપિયાની વાહળી બાંધતા પાંચ દી દસ દી પંદર સમય આવી ગયો અને કેણ મોકલાવ્યું કે મામાને કહી દો કે ભાણે જ હવે અથે વાળા આવે છે એ વખતમાં જે ધારા હતા ગાડા ઘોડા ઊંટ હથે વડે પણ રાજપૂત જાય છે હગડાટ દાયરો બેઠેલો કાવા થાય છે લગ્ન ની ઢોલ હરણાયું વાગે છે ડાયરામાં જાય અને હજાર રૂપિયો આટલું કીધું લ્યો મામા આ હજાર રૂપિયો દાયરો બધો છોક થઈ ગયો જોવા હો

પણ તમે આની પાસેથી જમાય પેથી હજાર રૂપિયો લીધો તમને શરમ નો આવી પછી તો ઘણું દીકરીના બાપ ને દુઃખ થયું કે આવું કરાય નહીં પણ કે હું શું મારે કેવા સંજોગ આવી ગયા સોઘડિયા વાર તો મારાથી બોલાય ગયું મેં એને ટપાલ નો સંદેશો લખી અને દીધો છે બહુ દુખ થયું આ વાત રાજપૂતાની સાંભળે રાજપૂતાણી કદાચ આ હજાર રૂપિયાનો બદલો આ રાજપૂત મારી ઉપર વાળી છે છે વાતે જે દીકરીના બાપ રૂપિયા લે છે ને એનું પરિણામ દીકરીને ભોગવવું પડે છે કેવત છે દીકરીને દેવા એટલું દેજો રંજ ન કરજો પણ દીકરીનો રૂપિયો ન લેજો કારણ કે દીકરીનો રૂપિયો લેવો મનીનું રૂવાડું છે

જૂનું ખંડેર જેવું મકાન એમાં દાખલ થઈ પરાણાની પહેલી રાત એ સમય એ મર્યાદા એ નીતિ નિયમ ઢોલિયો ઢાળ્યો છે ઢોલિયો ઢાળ્યો ઝાખો ઝાંખો દીવો એડિયાનો બળે છે અને રાજપૂતે ઢોલિયાની ઉપર આટી તરવાર રાખી દીધી રાજપૂતાણે જોયું કે આ હજાર રૂપિયો મારો બાપે લીધો એનું આ અંજામ હવે મારે ભોગવવાનું છે રાજપૂતે તરવાર વશે રાખી છે હવે મારા ઉપર દુઃખ સિવાય બીજું નથી કાંઈ વશે તરવાર રાખી છે એક બાજુ પુરુષ છે એક બાજુ સ્ત્રી છે પણ વચ્ચે માં ભવાની છે હજારો ગાં નું કવિ કે સેટું છે ભવાની છે એક બાજુ પુરુષ છે એક બાજુ સ્ત્રી છે વચ્ચે માં ભવાની છે પણ હજારો ગામ નું સેટું છે એક દી બે દી ત્રીજો દી થયો અને રાજપૂતા તરવાર રાજપૂતાની હાથ ચાલી લીધો દરબાર મારા બાપે હજાર રૂપિયો લીધો છે ને મને ખબર છે પણ આ વચ્ચે તરવાર રાખીને હોવાનું કારણ અને એ કારણ તું મને કહી દે રાજપૂત હું તને શૂટ આપું છું વચન આપું છું તારે બીજા લગ્ન કરવા તો શૂટ છે પણ તું કઈ મને શરત મંજૂર છે પણ વચ્ચે તરવાર રાખવાનું કારણ

રાજપૂત ધન્ય છે તને રાજપૂત ધન્ય છે તારા મા બાપ ને ધન્ય છે તારા મોહોલ ને ધન્ય છે તારા મોટા રાજપૂત જીવન જીવવાનો લાવો તો હવે મને મળ્યો છે પણ આ તમે જુઓ જ્યાં પુરુષ હશે આ દેશની માલકી શક્તિ આવી છે શક્તિ એ પણ રસ્તા બતાવ્યા છે કીધું રાજપૂત આમનો આપણે કેટલા કેટલાથી રહીશું આમ નામ કેટલા દી આપણે કાઢશું રાજપૂત એક કરી તમારી પાસે એક ઘોડી છે અને એક મારા માટે લઈ આવો તમારો પાસે એક તરવાર છે અને બીજી મારા માટે લઈ આવો તમારી પાસે એક પુરુષ નો છે અને બીજો મારા માટે લઈ આવો રાજપૂત હું અમારા પિયરના ના તમને આપું છું અને વેચી અને તમે લાવો જાઓ અને એ મરત તારી રાજપુતાણી ની કેસક રાજપુતાણી ઓય રાજપૂત નથી પત્ની ના પાલવડા વેચી દરવાર અને ઘોડી તમારા માટે પોશાંગ લાવું એ હું રાજપૂત નથી રાજપુતાણી હવે તમે મને હિંમત આપી છે તો હવે હું ગમે એમ કરી અને તમારા માટે થી ઘોડી દરવાર અને પોશાંગ લਿਆવું છું સમયની મર્યાદા છે બહુ વાત મોટી છે પણ ટૂંકમાં રાજપૂત પોશાંગ લાવ્યો પુરુષનો તરવાર લાવ્યો અને ઘોડી લાવ્યો અને બે પુરુષ બની ગયા એ પુરુષ તો હતો પણ રાજપૂતા ને જયારે પુરુષનો પોષાંગ પહેર્યો ત્યારે બધાને એમ થઈ ગયું કે આ બે ભાઈ લાગે છે કાકા મોટા ના ગત મામા ફૂ ના હોય આવા ભાઈ લાગે છે

પણ તમારી રજા જો મને રાજપૂત રાજપૂત આનંદ આવી ગયો હિંમત આવી ગયો વાહ રાજપૂતાણી વાહ રાજપૂતાણી બે ઘોડા ઉપર બે નીકળી ગયા ભાઈ નીચે બે નીકળી ગયા ને એ વખતમાં માં બાદશાહ શિકારે નીકળેલો જેની અરે શિકારી કૂતરા હતા શિકારી માણસો હતા જે શિકારી કૂતરા જેને કહેવાય ભાગતા હા હલા ને પકડી લે અને શિકારી કૂતરા કહેવાય એવા અંગરક્ષો હારે અને ગવાડેલો હાવજ ઈ જેવો બાદશાહની માથે તળાપ મારે એ પેલા રાજપૂતાની રાજબાઈએ એને પાસે ભાલું હતું એમનો ઘા કર્યો ધા કરતા તો હાવતના મોઢામાંથી જડબા સીરી તાળવું સીરી અને હોહરું નીકળ્યું અને તરત બેહીને કીધું કે ભાઈ ઓરાવો કોણ છો કે અમે રાજપૂત છીએ અરે ધન્ય છે તમને તમે તો મારો જીવ બસાયો મારી જિંદગી બસાવીને કાં ગવાના લો હાવત મને મારી નાખત એ બે પુરુષને કીધું તમે તમારી ઓળખાણ આપો કે અમે બે ભાઈ છે પણ શું કીધું પણ કે તમારી અમે નોંધણી કરી છે કે જો હકીકત એ જે ભાલું માર્યું હતું ને એ દરબાર નતો પણ એ પરણે તર રાજપૂતાની એ ભાલુ માર્યું હતું અને હું હરું કાઢી નાખ્યું હતું કીધું મારે પેલું નોકરીએ રહેવું છે કે હા અમારે તો ગમે નોકરી કરવી છે आलो तुम्हें हमारा सैंडखनी मालकर हूं तुमने नौकरी આપો છું મે રાજપૂતને નોકરી આપે છે સैंडખની અંદર દે રાજપૂતને પોરો ભરે છે એક બાજુ રાજપૂત ભરે છે રાજપૂતને પુરુષના વેહમાં છે અહડ મહિનો અને આપ જાણો છો એનું તો કવિઓ ઘણા વર્ણન કરે પણ સમયની મર્યાદા છે અને બાપયો પીયુ પીયુ બોલે છે અને રાત પૂતાની થી રહેવાનો નઈન કીધું બાપઈયા તું પીયુ પયુ બોલબા પીયુ તો મારો હામે છે પણ અમે એક વચન ની ખાતર અમે બંધાઈ ગયા છે હે બાપૈયા અતારે આ મારો પીયુ નથી અતારે અમે બે ભાઈ થયા છે મામા ફૂઈના પણ જે દી 1000 રૂપિયો અમે લઈ અને શેઠ ને આપશું અને જે દી અમે દસ્તાવેજના કટકા કરશું ને તે દી ખરો આ આ જે મારો અતારે ભાઈ છે મોટો તે દી મારો પુરુષ ખરો મને મળશે હે બપૈયા પીયું પીયું બોલમાં પીયું તો મારી બાજુમાં જ છે પણ અત્યારે અમારી ઉપર વિપત છે અમે વચન બંધ છે છે અમારાથી બોલાય એમ નથી મારા પણ અમે વચન બંધ છે કોઈને કહી ન શકી આ શબ્દો બેગમ સાંભળી ગઈ બેગમ શબ્દો સાંભળી ગઈ અને બાદશાહ ને કીધું તમે શેન ઘેર નો ચોકી પર કે નાખ્યો છે

એમ કે હા તો કે આની નહીં નહીં કે તમે ખોટું બોલો છો બેગમ કારણ કે જેથી મારા ઉપર હાવજે તળાપ મારી તે રાજપૂત જ કે એને ભાલુ મારી દીધું તું મોઢામાં રાજપૂતાની છે એ સ્ત્રી છે ઓ હો એમ છે કે હા તો કે આની પરીક્ષા પરીક્ષા એક કરો ભોજન ખંડમાં માં આપણે એમ જે બોલાવી અને આપણે એની ઉપર નજર રાખી બાદ નજર જેથી મારું અને તમારું એવું રાખો જેથી એને ખબર પડે હું દૂધ ચૂલે ચડાવું છું અને દૂધ ઉભરાય એટલે પુરુષને મનમાં નહીં હોય પણ સ્ત્રી છે ને એ નહીં જોઈ શકે એ આકુળ ઉકળ થઈ જાય છે ગાંધી થઈ જાય છે બાદશાહ કે તમે માનતા નથી ખરેખર એ રાજપૂતાની છે રાજપૂત નથી સ્ત્રી છે પણ કે હું સ્ત્રી છું ને હું ઓળખી ગઈ છે એની વેદના ને કોને કીધું બેગમે આવ્યો આમ નજર કરી એના મનમાં નતો પણ રાજપૂતાની જે પુરુષના પોષાંગમાં હતી એનાથી નો જવાનું એટલે ધોડીને દૂધ ઉપાડી દીધું અને તરત રાજપૂતાણીને કીધું બોલો કોણ છો

અને બેગમ અને બાદશાહ એટલું કીધું કે તમે મારા સંતાનો છો દીકરા અને દીકરી જેવા છો હવે તમે એમને સાચી વાત કરો તઈ કીધું કે લ્યો આ દસ્તાવેજ દસ્તાવેજમાં લખ્યું તો કે હે શેઠ જ્યાં સુધી તમારો અમે હજાર રૂપિયો ભરપાર ન કરું ત્યાં સુધી પરણે તો રાજપુતાણીને મા અને બેન તરીકે રાખી છે ખૂબ એને સન્માન કર્યું ખૂબ ઈજત કર્યું કીધું સવાય રાજપૂત સવાઈ રાજપૂતાને ધન્ય છે તમારા મા-બાપને કે આવા આકરાને તમે લીધા પર્વત દિગા અને માં ભગવતી આથી તમને બંધનમાંથી મુક્ત કરે છે કે નહીં એમ નહીં અમે અમારા હાથથી રૂપિયા લઈ શેઠને આપીને અમારા હાથથી દસ્તાવેજના કટકા કરીશું તે પછી અમારું દાંપત્ય જીવન અમે શરૂ કરીશું અને કવિઓ તો છે કે જેમ દીકરીને દાયજો આપે એટલો બેગમ અને બાદશાહ ને દાયજો આપ્યો કીધું કે હું તમને જમીન આપું ગામ આપું તમે કેવું હવેલ્યું બંગલા બનાવી દો પણ અહીંયા આવ્યો કે નહીં દીકરી તો સાસરે જ છોપે ઈ રૂપિયા આપ્યા રૂપિયા લઈને બે પછી તો જે રાજપુતાણી થી રાજપૂત રાજપૂતાણીના પોશાંકમાં આવી ગઈ બે માણસ ઘોડાલા લઈ અને બાદશાહ એના માણસો બધાએ જાય અને શેઠને હજાર રૂપિયા આપ્યો કે લ્યો શેઠ આ હજાર રૂપિયા પણ દસ્તાવેટ ના અમે ટુકડા કરી એ પહેલાં મેં તમને જે મુસ્યનો વાળ આપ્યો તો એ મને પહેલાં પાછો આપો કે આર્યો ડબરામાં રાખ્યો છે એ વાળ દીધો શેઠે રાજપૂતે ખિસ્સામાં રાખ્યો નાખ્યો નહીં હો રાખ્યો અને હજાર રૂપિયો આપ્યો એ વખતનો અને દસ્તાવેજના કટકા કર્યા અને ત્યાં કેવું પડ્યું કે ધન્ય છે તમને બાપ ધન્ય છે ભારતની નારીઓ એટલે કે આવી પડી છે આ દેશમાં એવી એવી શક્તિઓ થઈ ગઈ છે એવા વીર પુરુષો થઈ ગયા છે એવા દાતોરો થઈ ગયા છે એવા સુરીરો થઈ ગયા છે એવા બારવટીઓ થઈ ગયા છે પણ નામ રહતા ઠાકરા નાના નહીં રહન કીર્તિ ઊંડા કોટડા તો પાડાય ન પડત એમ માણસનું શરીર નાશ પામી જાય છે પણ જે કીર્તિ છે દાતારી છે સુરતા એ એમને અમર છે બાપ તો આ રાજપૂત અને રાજપૂતાણીની વાત હતી આ ખાનદાનની વાત હતી આ સાધનના સથવારે કયો તો ભલે અને દસ્તાવેજ કયો તો ભલે આ એની વાત હતી વાત તો મોટી છે પણ હું અમુક અમુક પોઈન્ટ જ મૂક્યા છે સમય થઈ ગયો છે બાપ આરતી टे <laughs>